મારે બેટો ઘોડી થઈ ગઈ છે મેની, નવરાઈ પડી ગઈ. મારી બેટી મેની તો ખૂબ થઈ અને વરઘોડાના ઓર્ડરે આયા છે. નવડાવવી પડશે ને કે વરઘોડાના ઓર્ડર આયા, અમે શું કરશે એકલા? નવડાવવાની તૈયારી કરું હું. પણ ઘોડી જબર નવરાવું આમ લાગે જોવા કે ના ઘોડી છે મારી. આ તગારા કેવા પડે છે મેલા રાત કોઈ જોતું નહીં. હું નવરાવું મારે બધું. હા, મારું બેટું એવે નવરાવું એવે નવરાવું અને તો મહિનો એમને ઊભી રહે ને તો મેલી નાખે. બસ છોકરા, અલ્યા ટોપ ના એક કોઈ ઘોડી નવરાવા તને દેખાતું નહીં? નહીં આકડી બોલવું પડે ને ઘડીક તો છૂટી જાય મારું બધું આજે. બસ એવી નવરાવું તો આમ કોક જોવા આવે ને તો ના માર બધી કોઈ નવરાની તો છે હો. કોઈ નવરાવી એવી નવરાવું. ફાઇન બેટા, ફરી જા, આમ થઈ આમ ફરી જા, ફાઇન આગી જા, ફાઇન ફાઇન.
મારું બધું ધોનીના ઓર્ડર આયા છે બહુ. અને કરવો છું
હા હા કોણી જેવી હશે?
હા,
હારી હશે મમ.
ઘોડ તો હોય ને પૂછ હોય ને.
તાર કોણી હારી તાર ઊભા જેવી આમાં ઊભા જેવી છે. ઓય, આમાં ઊભી હારું.
આમ જાણુબા, તમે જોવા લઈને હેડ્યા તો આમ ઘોડ તો હારી છે ને?
અત્યારે કાળી ફેશન. હા, હમ આ તમારા છોકરા કાથી હારી
એમ નહીં, પાદર પાદર તો નહીં પડતી ને?
ના રે, એમ તો કશું ના કરે.
ના, હાવ ગરીબ.
હા આ
તો પછી આમ નક અમારો છોકરો માથે બેઠો ને ચોક ઉડી હેડે તો.
એ આ આ કેળે રમ આ કેળે ઉલાળી મેલી જાય.
હા, શી ખબર,
ના ઉલાળે એમ તો. હું અમે માં ઓય યા ઓય તો આ હી નાખ ના અમે તમારું શું હારું?
શી ખબર.
આ ઓળી છે, આરી ગોળી આ એ
આરે
બેટા,
આરી. અરે મા એ જાય
આ જો ખાલી, આ ઘોડી તમે જો ખાલી જો, આ તો જબર છે.
એ જાય આ કે મોટી સાડી જાય તો આ ઓય મમસુ
કડવાજી,
એટલે તમે શું કરવા આયા છો એમ કે?
એ કડવાજી, કડવાજી, તમે
અમે ઓળી જોવા વડા લઈને આવ્યું.
કનો ઓર્ડર
ઘોડી ઘોડી વરઘોડાની
ચાલ છે.
તમારે ક્યાં વિવાહ? મને નહીં, અમે માં આ આ
મારા બેટા આ પરણવાની ખબર નહીં રાખતા તો શાની ખબર રાખશી?
જો ઘોડી
પરમદાર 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 છે, પરમદાર.
અમે જો હવે તમે તમને ખબર ના પડે. હેડી હેડી સુનો, હેડી
અને મારવા નથી આવતી ને આવે.
કાળીઓ તો એની આવ્યો છે.
લે લે
અહીંયા તમે હવે ઊભા ના વગર પેલા મોસામ બેહો. ઊભા છે જો કરે સુલતાન હોય.
આ ધોળી રાખવી, ધોળી રાખવી છે.
નહીં કોણ નહીં ચાલ છે.
ધોળી રહેવા દે.
ગોમે નહીં રાખી તાર તો કાળ મૂકું છે એટલે આ કાળી રેડી.
અને એ
માં આ આ અમુક વાઈ નાખા.
કન્યા વિવાહ છે
ના,
મારા
તો કોની ચીજ હોવે છે?
આપડે કાળી કાળી.
આ આ તો બધું હું સેટિંગ કરીને આવ્યો.
અમે બે કલાક છૂટ થયા છે, નકર પેલી ધોની મન કાળીમાં નહીં મેળાવે. આ કાળી બરોબર છે આમ તો.
હું
હારું, તમે મેલી
હવે
કાળું છે એટલે
જાઓ.
કલર પ્રમાણે
એ આ આ વન એ ના હમુનિયા માટી આ યાના આ આ મન અનિયા મુ આળો
ઓય, તમે ઓન બોલશો મત ઘણું. તારું રૂપ એવું છે ને, બાપડા રૂપ તો એવું હોય.
ઈ હે અમા છો અમા છો જો હે મા આ આળો છે શું છે?
આઈ ગયા તો શી ખબર. આ ઘોડીઓ, આ ઘોડીઓ બે બે એને જ છે ને, તો આપણે કાળી પીલી કરાવો.
ઉવે યાની આ આરા અને
હવે આવો ના. એ એ વર તમે છે શાંતિ?
હા હવે શાંતિ.
ને મારું બેટું પોણી જ પાવી નહીં તમને, પોણી પાવે છે ઊભા
એને શાંતિ તું શું કામ છે? પાણી ને આવો પાણી આ અને ભૂલી જોવા એમ આ અરે આમ કે લઈને આયા.
પાણી પાવતા નહીં તાન આઈ નો બે આઈ જાય ને. શી ખબર.
કશો તો નહીં, પૈસા હું ના પાડે તો વધારે લે આઈ હમણે. ના ના, એવું જો અરે નહીં, ના નહીં પાડું યાર, તો જેટલા લે હું અમન તો બોનસ પાછા હજાર નહીં યાર.
ના ના, એવું ચો કરો? ના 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 ના, એવું ના કરાય. આ આપણે બધા ગોમને નહીં
ઓએ તો પસ્તાની
લો પોણી.
મારે બધું કલર તો ડબલ મેચિંગ થાય છે, પણ હવે વરઘોડું કેવું છે? અને હું તમને શું કહું છું, તમે ઓન લઈને આયા કોણે?
તાર મોટા પાણી તો રાખ્યું નહીં.
એ નહીં એટલું બધું હોય એમ કેમ એને
અને હવે પાણી પીવું હોય તો
આ આવે રૂ.
એને નાડી ની જો બીજે મોય મોનો એમ એટલું અલાઈન નાખી.
લ્યો.
તને હું શું કહું છું, હવે તને તમે આયા જ છો, પણ હવે શું કામથી આયા?
હા, આ કરાવવા બોનું આલવું ને બુકિંગ કરાવવાની છે
આ ઘોડી બુકિંગ કર્યું, ઘોડી બુકિંગ કરાવવા.
બુકિંગ કરાવવાની
અને ચેક કરવાની.
બુકિંગ
એમાં કોઈને ગિફ્ટ આવવાની છે?
ના ના, વરઘોડું
બુકિંગ નહીં, માર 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 માર
આના પણ એક એક બોનો કન વપરાતું તમારી વાત.
અમે આજે ઘોડી લઈ.
હવે મારે બધું વાને કને પસંદ કર્યો છે કાળિયાન
પરમદાર તો હોય, પરમદાર ઘોડી હોય.
પરમદાર જો
ઓય
અને આપણે ઓર્ડર આલી દેવાનો તમાર ભાઈ હારી ઘોડી રાખવાની કાળી હોય.
એ તો બધું ઠીક છે, પણ એક વાત કહું, આપણે બુવાનું બુવાનું ખબર છે ને તમને હું કેવો છું?
હોય તો મને
હા, અમે તો હારા છીએ, પણ પછી તેથી ખબર પડશે કે અમે કેવા છો.
તમે તો હારા જ છો ને, ચલો અમે હારા છો.
અને
હા, પૈસા લાયા તમે? પૈસા જ નહીં પણ છોકરાને ટીકડા લઈ આલવા બે રૂપિયા લાયા તો લાવ.
મારે બધો પૈણે ઓલો છોકરો તો ચીકણા ખાય છે.
બોલ.
ઉભા શાંતિ રાખો, કના ઓલા ચીકણા
આ હોના ઓલે
મારા ઓલે ઓય
એવું છે? એ છોકરા, એ છોકરા વાય એક વાત કહું,
ટીકડાનો રસ્યો છે. હા, આઈ ગયો.
લે આ તને બે રૂપિયા આના છે, બરોબર?
એ હા, એ ચાલો પૈસા લાવો.
નેમ ચાલો તમે
લ્યો પાછા. આ તો બોનું છે.
આ તમારું બોનું હોય, આજુ બોનું આલ્યું.
અહીંયા બે રૂપિયા બોનું હોતું છે.
બે કરોડ સમજો તમે આ તો. બે કરોડ સમજો તમે ઓને. હોય બે હજાર અગિયાર નો સિક્કો હે.
અહીંયા બે હજાર અગિયાર નો હોય તો તે મૂકવા છે
ઓય
ઓય
કેટલા જોવી? આવા સિક્કા કેટલા જોવી?
નહીં જોતા મારે.
અમે નહીં
મારે કઈ ઘણા પડ્યા આટલા બધા.
હા, હટ જા છોકરા.
અને હવે તમે મજાક કર્યા વગર તને બોનું અને એ શાંતિ રાખો કન્યા.
અલા માં જો
હવે તમે મજાક
આ તો
આ આ આ તારી મજાક કરે, પૈસા લાવજો.
ઈ ઈ છોકરાને ચોકલેટ ખવાય છે ને જો આર્યા.
ના મારા નહીં, ના તમે આ એનું શું એ
તારા ચોથી હશી.
મારે બધા આ વલકોરાનો ઓર્ડર આલવા આવ્યા કે પૈસાના ભાગ પાડવા?
મમ્મી અરે નો નો
લ્યો તમે આર્યા.
હા ના, જો આ બે રૂપિયા
અલા મારા આ મારા ચીકણા ખાજે હું એટલા આ આ
લાય લાય. સારું
હવે હોજના તો કોઈ ખાવાનું
થોડી કોની કોની
હોજ નહીં, પરમદાર હોજ ના. અને હાલ ચેક કરવાની હોય.
પણ પણ મેં તરત તો નવરાઈ છે, બરોબર?
હા
પણ એ હું આપણે વાતો કરે હુકાય એટલે પછી આપણે કમ્પ્લીટ કરો, બરોબર?
સારું.
અને બીજી શાંતિ ને
આવું નહીં કર
અને બાજરી બીજી વાઈ રાખ ને.
કે એના ફુવાના હાડી જો
નહીં.
આ હેડ કે એ નહીં બાળતું છું લ્યા.
હવે ને અના
તો પછી
અમે આના ફુવાના નહીં ભાતતા સોરી તો શાનું ભારે કોઈ
ના કહીએ છે તો પછી તને હવે લાવો હેડો.
કોણે તો હું કઈ છે શું ના આવે, પણ
તારો લાવ વન ચેક કરો
ગોળી હમણાં લાવો.
હાલવાનું છે તમારે અમન
તમારા ગોળી ચેક કરવાની છે
આ ચેક કર્યું વન.
ઘોડી ચેક કરવી છે એમ કોકનતાની
હાલો
હમણાં લાવો હેડો.
ઘોડીએ ચેક કરી નાખો અને વનને ચેક કરી નાખો.
હાજી તમે હાલો.
હાલો
હોય પોસ્ટું જ ખાવાનો હડો.
એ તો વાત તો હમણાં
હા, તો તમે ભરો, હું ઘોડીનો સામાન લઈને આવું.
વર્ત કજી ના બીવાય. મળદ છે મળદ. હારું ઓ મારી નાખું.
અરે
મળદ છે પણ ઘરે અળદ ખાય છે.
આ સંપલ જોઈ ગયા.
તારે સંપલ શું કરવા હે જ નહીં.
અરે ના નહીં.
તો લાયો.
ના.
ના એ છોકરા,
હા, હોળી સારી છે.
તું અમાય.
મારવા
ના મારે, ના મારે, આ તો થોડી હારી છે. એ તું પકડી રાખે ને તોય કોઈ
અલ્યા તું યુવા બન રખાય તું હમણાં નો.
ઓય
આ આ આ મમ્મી આ
કોઈ બીક ના લાગે.
આ અમે અમ મારવા.
ના મારે પણ એવું તું કરે છે પણ એવું જ મારવા ના લાગે.
યા ગી ગી
ગી ઓમ કઈ આવશે એવું ને. અલ્યા પણ આ ચો કૂતરું બીજું હતું, તમે એમ કરો છો.
હા હા
કૂતરું નહીં, કોળી તું એ શું?
લે.
અલ્યા એમ જો છોકરા આઈ રહી કશું ના કરે. હારી છે હો.
સારી છે હો.
એ કોળી કુને એમાં હગાની. તમાર હગો જો શી ખબર ચો જો છે.
હે
એ એમ ના કરાય, એનું એમ રાખ.
આયુ આ ઈના હવે આ લો.
એ ના કપાય.
ઈ ખબર નહીં લબડે છે.
આ જો, આ જો ખાલી.
આયો યો લબડી છે.
એ છોકરા આતાર કાપી ઘટીએ જેવું નહીં દે.
મુ મો આ ના છે.
સોળી તાર છોકરો નહીં બસ આમ કીધું છોડી છે.
અને અમને આ આ આ શું મો આ મો મો આમ છે.
એટલે પણ કોળીને તો હોય જ કે વાત કરે છે.
હા હા એમ નાનું
પેલા હાદો હવે કળવાજી અડજો. આ આયા ને કળવોજી આવી ગયો.
કણવજી તો આ આયા, પણ હવે તમારા છોકરાની પથ્થર ફાડી નાખું તો પણ
એવું ચો કરો? આ છોકરા આ શું છે?
આવું શું હે? આવું શું હે? બેસવાનું નહીં.
આ દાળી છે, દાળી.
એ ના એમાં રમવામાં આવે.
એ જે દાળી કહેવાય પણ આ તો ટપ ખાતું છે.
આ હા ઓરે ઓરે ને મુજુ આ આ નહીં આ
શું કરે ખબર હે? ખાલી આ. એ ના ખાય તું ખાલી આ ઓ માથામાં આમ ઘોડી બંધ ખાલી. ઘોડી બંધ. આ છોકરા હારો પટ્ટો તું પહેરજે.
આ હું તો હોળી માનું હોળી નહીં માન.
તું બાઈ ને ખાલી. એ આ ઘોડી આમ આવશે, આમ કર.
અન અન મારું ના હું ના હો જો અને આમ હું બોલો નહીં આ બોલો.
ના બગડે એવી ના, એની દાળી કહેવાય.
લેવા
જો હવે ઘોડી ઉપર મેલવાન છે આ.
બોલ આ નહીં આ ન્યા
એ ના ખાય તું, તું બગાડે રે. અરે છે
એક લાઈ આવ દો
દાળી દાળી.
નહીં યામ આ એ એનું હોળી માં એ નહીં આ ઈ દડો દડો આયો.
હા ઓય હા તાણી. આ હમણાં ઘોડી કોઈ નહીં મુરત દોરાવાનું.
મુહૂર્ત તો તમે જોરાય એટલે ઓછું છે.
ના યો
એ તને આવડે ખર્ચ ન હોય.
ઓલે પડ્યા તું કાઢ્યા.
કેમ ના આવડે? મને આવડે.
કેવી રીતે મેલવાની છે આ એ?
એ આ આ આ હોળી છોડ કેવું વાગે?
હા
એ આ વન છોડ વન.
લંબર
એ એ ના યાર,
હમુ જો પેલા.
અને આ વાત નહીં.
લે પૈણો તાણી જો હવે.
ના ના ના.
એ આમ જો કરો.
આ આયા નું મન કે પાણી અમે જો હવે કેવી છે?
ઘોડી જબર છે છોકરા,
હોળી તો મસ્ત હે તારી હોળી.
કોઈ જોવું નહીં પડે. આ તાર વહુએ નહીં હોય.
અને એ આ તું છે નહીં તમને.
શું કરવાનું આને?
મારો મોનથી ને મળે.
જે બારક બારક તો છે નહીં, ઊભી કેવી રીતે રાખવાની છોકરા?
આ મને મળશે નહીં.
એ તો તમને અને હેન્ડલ છે, હેન્ડલ.
લાવો મેં.
હીરા મેળવાના અને પૂંછડું તોડવાના છે, એટલે બરે ખાતું છે.
આ ખેતરમાં લઈ રહ્યો છોકરો પડે તો વાગ્યા ને નાખી.
ઓવે ઓવે, તને વાગ છે અમાર છોકરા.
આ આ છોકરો અડી રહ્યો હે પછી ભાજી રહે હે હાવ.
અને
અડી તો રહ્યો નહીં કે અડી રહ્યો. તમે અડી રહ્યા તમે.
આ મોસામાં ફળ ના ગાયો પાસે ભાજી રહે.
હળી જા, હળી જા.
કુદ કુદ.
હેડ હેડ.
થોડી તો રમાડો.
અને રમાડો તો ઉભા રહો. અમારે એક કારીગર, મારો છોકરો છે પણ કારીગર નહીં, બીજો બીવાય છે ને બીજો મારા સંગાત બીજો કારીગર આવે.
તો
જોડો.
આ શું છે? આપણે એક વાર ઉભા રહો, ઓય રમાડવા જો
દવાખાને.
હેડ હેડ.
એ કડવા જેવો ઉતાર દેજો, નહીં પૈણા બહુ અમે નો અમે.
બસ સબાસ.
થોડી સારી રમે છે.
અરે લાવજે વન શું કહેવાય?
હેડ
ખોટી ખોટી નહીં ને પેલું શેન એ એ શેન એ
એન્ટર નહીં કહેતા, આ તો એન્ટર કે તમે ખોટી કહો. અલ્યા, આ તો બીવરાવે છે.
હેડ.
એ
અરે તારી.
એ છોકરા બીવાતો નહીં. હાલો ના કે મારી જાય હાથે ટકા આવશે રૂ.
આ તો જબર રમે મારજુ. આવી ગોળી જોતી હતી મારે.
આમ કરવાજી આર્યું ખબર પેલું આમ આમ ખાડો કરતું હોય એરું છે.
હા, ખાડો તમારે ખાડા ખોદાય છે પણ ખાડા ખાડા નહીં.
હા શાબાશ ઓલી
તમે મારી જો તમને કહું એ બેટા
હોળી જબર
તનો
અરે કેમ એમ થાય તું?
રમે છે.
આ મુ રમું.
કેશ આવે છે
ઉવાઈ તો વામે ખેસાનો જ છે.
જગ્યાએ જગ્યાએ બસ
બાબા સાબ
એ મન ના છોડા ઓન દબાવ. એ આ આ એ ઓન દબાવ.
ના દબાય, હમણાં આયો હમણાં.
એવું આ લીવી છે.
જો રિવાજ ના કહેવાય, કોણ દબા છે ને તો તું એ ભોય પડ્યો છે.
જેમ એવું છે મારો અમ્મા.
ઈતાની સિસ્ટમ મેલેલી હોય.
અરે ના અરે
હું કલે જ આવે.
અરે અરે દબાવ હું અમાઈ જાય એમ ને.
હા, મારે ખૂબ જ ફમી જાય એમની.
એ મને હે મને હે ને એ મને હાલે મુ
ઈ તો આઈ જાય ને તું એ શેટો પડ્યો હોય હોય.
એવું હે.
હા, હોળી જબર છે. આપણે હારી રાખો.
અમે હારી રાખવાની, તમારો છોકરો જ કાળો એટલે કાળી રાખવી.
તો ખાટલામાં રમે તમને કહું,
હા
હા, કેવી રીતના
ખાટલામાં રમે
લાવો એ ખાટલો લાવો.
રમાડવાનું?
જાડો ખાટલા
હાડા હું લેતા આવું ખાટલો ઓલા લાવો.
કોઈ ના જવાય.
પણ ઘોડી હમણાં લઈ રહ્યો.
ના ઓય ના ઓય.
હાડો ઈ ઈ લઈ રહ્યો. હાડો ઈ હાડો તાર ખાટલામાં રમાડો.
ખાટલામાં રમે જો વાર હમણાં તમે વિચાર કરજો ના મારી બેટી ખોટી છે.
હા હા
એ છોકરા, થાપો ના તારી નહીં,
કન્યા છોકરા
થાપો મેલવી પડે.
આ આ આ ઓય આ આ આ ના ઓય આમાં
ઓય એ છોકરા, આ મારા છોકરાને છોડજે પારું એક હેડર એટલે પડતું થાય એની.
એ હો આ હોય માં આ આ અહીંયા માં આ માં એમ કાકો મારશી ભાઈ.
તાર કાકો શું મારી છોકરા પડે ના દોજે.
અળી મિયા આની
આરાજ પડી, બીજા ના પડી. કેમ કે આજકાલ છૂટો હઈ ના, એમ તો આજકાલ ભેગો હઈ.
આ આ દસ બોલ અને વન સો લા અમી ગપ્પા ગપ્પા જા ઓળી મળી ગયા મન ઓળી બંધ કરો.
હારું જતા ઈરા તો ઈરા તો ઘોડી બુકિંગ કરાવવા લઈને આયા છે. તું એ આલા વરઘોડો કર્યા વગર રહી તું.
ઓળી મળી ગયા હવે શું?
અનિલા છોકરા, એ તો વાત આવી.
ના હેડો યા
કળવાજી ના રમાડજો.
હેડ હેડ
છોકરા, બીક તો નહીં લાગતી?
ના લે.
અને બીવાન તો કહેજે નાક મરી જાહે રો.
આ આ દસ બોલ અંદર.
હાર્ટ એટેક આઈ જાય ને કે. એ માર છોકરાને ના વગાડતા ઉઠી.
આ મન વાગે હે.
ઈ તો વાગી ખરી તાણે.
બસ બસ
અને પેલી કોક ફોનમાં મેં જોયું તો હાર પહેરાવે એવું પહેરાવે તો પહેરાવે અત્યારે મારા છોકરાને.
હે
તમારે તો પૈણવા હેડ્યો તો મારા મરી જાય ને તાણી પહેરાવજો કરો ફૂટાવ.
અમારા છોકરા
હેડ
મને તાણી પહેરાવજો કરો.
બાપડા હજુ તો જિંદગી આખી જિંદગી જીવવાનું છે. હવે રવા જો ને, પેલો હાર પહેરાવે એરું કરજો.
હેટ
એ ના રમવું તારે, આ રમવાનું હે શી ખબર?
હેટ
પણ છોકરા ઘણું ના રમાય. ઓહો, અલા પડે તો ભાગી રે.
હેટ હમ બસ બાબા.
બસ તાણ હવે પેલો હાર પહેરાવો હીરું કરો.
અને છોકરા મોંથી હાલ લેતા જા. અને મોસમ બેસવાનું છે.
છોકરા ઉતાર, ઓને પેલા મહી નાખો ને પછી હાર પહેરાવો.
પણ વાની દવા કરું તારે ઉભાનો હો.
એ આગી હલે.
ખબર નહીં પડતી માર બેટું, ખબર નહીં પડતી. અને તમે જો હવે હું તો ખાટલા બે હું વાંચે
લે ભાજી રે ભાજી, હરખું બેસ્યું હોય.
ફોન હોય ને હું તને શું કહું છું?
છોકરા ભાઈ બેહી જા હોય, ઓય બેહી જા. અલા પેલી માં બેસ, ઓય બેસ જા, આટલે બેસ, આટલે બેસ, બેહી જા. યા હવે રાખજે ને, મોટું ભઈ જા તારે આવું મળે નહીં.
છોકરા બીવા તો નહીં.
છોડ છોડ બેટા, બસ બાબા બસ.
લા લા હાલો.
કોની માનું વસ્તુ છે.
હવે મરી જાય તાણ પહેરાવજો, રહેવાય દો.
હા, મરી જાય તાણ.
ઓય
તમે બેહો તો તમે
આ આખને આવવાનો.
ઈ નાલ પર
હા
ના હોય મારે બેટું હવે વાના પૈસા થોડા વધારવા પડશે, ઘોડી વખોણી છે. હું તને ઘોડી બોધું, તમે બેહો.
હમણાં લઈ જાઓ, પણ અમને બીક આવે છે.
અલ્યા પણ એ બીવાઈ મરી જોઈ છે.
હા, અરે છોકરા તો બે હા મેલું પરી અન્નુ આ વન માં આ આ હું જમે રમે
છોકરા હાસુ કહેજો, ઘોડી કેવી લાગી? ચૂપ રહેજો ઘડીક, હું પૂછી લઉં કેવું રહ્યું. ઘોડી કેવી લાગી?
જમે રમે મારી હવે ના
કમ્પ્લીટ છે ને? કોઈ તકલીફ બીજી નહીં ને તને? બસ તને હારી જ રાખવી છે ને?
હું આરી નહીં રખા બીજો અમાર નાખી જો અમે અહીંયા અમે અમે બોલવાનું આવી દીધું અમારે બોનું આલ્યું, પૈસા જ નહીં આલ્યા.
બસ તને ભલે ના બાજો. ના શી ખબર પૈસા દીધા વરઘોડું કરીને આવી તાણી કે
પૈસા હા હા પૈસા લેવા ને ને ઓય ને માં અમાર અમાર બસ બસ.
શી ખબર શી ખબર.
નહીં નહીં, આંબા ને આલ્યો ના, અમે અમે લઈ જા, અમે ના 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 ઉજેડ લઈ લઈ જા.
આ ભાઈ તમે રહેજો હવે, શાંતિ રાખજો. હવે એને પૂછે કેટલા પૈસા લેવાના વરઘોડાના.
એ છોકરા, જા છોકરો અને પેલી તરી મોય મેલ જાય અને હાર અને પેલો બાના તને મોય મેલ દેવાના કન્યા હેટ આખરે મેલ પેલા ઠેલામાં પાછા.
હા
ઓવે વાંધો કરવા જવાનું છે.
કળવાજી તમે કળવાજી તમે ઓમ આવો બેહો.
આમાં હોય બે કરો, હું વાત કરી દઉં.
અરે પણ જો બરોબર છે, પણ એ ધોની આવે છે, કાળી નહીં આવે. કાળી નરવી નહીં પમદાર,
કાળીના લાખ રૂપિયા લવરાવા.
કાળી નરવી નહીં. હું એમ કહું છું તમને, ધોની નરવી છે.
હે શું
હા કોળી કાળી નરવી નહીં છે ને
ઓર્ડર છે મારે.
એ ઓર્ડર હે. ઓય રમાડ્યું, એ રમાડ્યું ના બધું શું?
પણ અમારે તો એરી જ ગોળી જોવે છે, ધોળી નહીં જોતી અમારે. આ
એ રમાડ્યું.
એ તો તમને બતાવી એમ કે આ તો તમને એમ કે બતાવી કે અમારી ઘોડી આવી જાય.
રમાડીને ચેક કરીને તમારે હવે અમારે ધોળીને શું કરવાનું?
હા હા, વાન
અમારે વોટ છોકરાને વરઘોડી છે ને વાત કરવું
હવે મારે બધું મજા આવી છે બરોબરની.
વાન ને અમે ઉલે ઓ
વાપરો હવે, વાપરો.
શી ખબર.
જો મારે
ત્રણ વરઘોડો હી આવવાનું બુકિંગ થઈ ગયા હી.
મારે વરઘોડા કેટલા કેટલાની ખબર પડે?
એ અમે આ
એ આના ઉભે એ શાંતિ રાખો તમે.
ના રે કરો તમે કરજો.
વાપરો, મારે વરઘોડાના એક લાખ એક લાખ રૂપિયા છે વરઘોડા.
હા
એટલે જો ત્રણ વરઘોડા ત્રણ લાખ રૂપિયા મારે.
હા
તો હવે તમે તો હું તો હવે તમે તમારે વન કોઈ સંબંધ થાય
સંબંધ થાય છે ને
તો એટલે તમારે વન સંબંધ થાય એટલે હું સમજુ છું થોડું. વરઘોડાના લાખ રૂપિયા
થોડુંક ઓછું કરો કે થોડું વધારો કે.
ઓછો આ એ ઓછો આ
અને હું મારા બે લાખ રૂપિયા જવાય દઈને તમને કહું લાખ રૂપિયા અને ના હાલવા કોઈ નહીં, આ તો બીજું તાર થોડાક ના થાય એમાંથી
હા થોડાક થોડાક ઓછા કરો કે એસી હજાર માં રાખો.
એસી હજાર
હા
ના, એસી હજાર માં ગતું નહીં.
ના લે, અમે પાલાવી છે આપણે. એસી હજાર કોઈ ના હાલે, લાખ રૂપિયા કોઈ ના હાલે.
પંચોતેર હજાર કોઈ તો
કરાય.
જો એસી બેસી કોઈ નહીં, મને પંચાણું હજાર રૂપિયા આલજો.
હા, એસી હજાર રાખો ને હવે.
અને તમે સમજાવો ને પછી મારે ઘોડી મું ના રહેવાનું.
પંચાણું હજાર ને. હા, રેડો, પંચાણું હજાર માં રાખો.
ના ના હા.
અને તો હું તમને શું કહું છું, મને તમે ઓર્ડર ના ના એટલે તમે મને ફોન કરજો પેલા, બરોબર?
હા, હું હું હા,
કલાક તો તમારી ઘોડી હાજર થઈ જાય.
અને તમારે મેળ પાડી નાખે પાંચ હજાર મારા.
મારો નહીં પડ્યો. હા, એ નવું હજાર મને આલજો.
હા, મારે મેળ પડી ગયો, બીજાને થાવું થાય.
હા,
હડો તણ હવે આપણે હેડો.
હાલો.
અને બેહો કન જવાના
શું
ના બેવું હવે હવે જાવું.
છે
ઘરે પાસ કોમ છે અમારે?
એવું છે?
ઓય હરેડો તણ પાસે તૈયાર કરવું પડે ને બધું નાખે.
સારું, આવજો. ઓય આખરી તૈયાર કરજો.
હરેડો આવજો તાણ. અને મેકઅપ કરાવવો પડશે ને, કાળું છે એટલે.
આ આ આ અમે સોનામાં હેડો ઈ.
અમે કાળિયો છે ને કાળિયો રહેવાનો.
આવજો.
આ મને આ બોલ આ નહીં આ આ
આવજો.
અરે તમારે અમને ભાડું ભાડું આલવાનું નહીં? એમ નામ દોઢાઈ નું ઘર કીધું છે. એમ નામ તાન હોય દોઢાઈ નું ઘર કેવરાય છે.
ઉવે શું હે હવે લાવા.
ના ના.